નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નર્મદા લાઈવ અને હું છું ઇકરામ. ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે ગુજરાતમાં ચાલતા દારૂ જુગાર સહિત અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ પર પ્રહાર કરવાનું શરૂ કર્યું છે, ત્યારે 13 માર્ચના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ આરબી વણાર દ્વારા આણંદ જિલ્લાની વાસદ પોલીસની હદમાં અડાસ ગામની સીમમાં ખેતરની ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ ઉપર રેડ કરી જુગારનો વેપલો ચલાવનાર આરોપી ગજેન્દ્રસિંહ ભાવસિંહ રાજ તેમજ જુગાર રમવા આવેલા અન્ય 5 સહિત કુલ 6 આરોપીઓને રોકડ રૂપિયા 2,33,540 તેમજ 5 વાહનો સહિત કુલ રૂપિયા 4,28,000ના મુદ્દામાલ કબજે કરી તમામ આરોપીઓ સામે આગળની કાર્યવાહી અર્થે વાસદ પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા છે. જ્યારે સ્થળ ઉપરથી પોતાના વાહનો અને મોબાઈલો મૂકીને ભાગી છૂટેલા અન્ય 5 આરોપીઓને પોલીસે ભાગેડુ જાહેર કર્યા છે. વધુ સમાચારમાં વાત કરીએ તો આ જ રીતે સુરેન્દ્રનગર પોલીસની હદમાં આવેલા આંબેડકર નગરના એક મકાનમાં ચાલતા ઘોડી પાસાના જુગારધામ ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસના પીએસઆઈ એસવી ગલચર દ્વારા રેડ કરી રોકડ રૂપિયા 5,41,320, 9 મોબાઈલ અને 7 વાહન મળી કુલ રૂપિયા 23 લાખ કરતાં વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ રેડમાં જુગાર રમાડવાનો ધંધો કરતા આરોપી મનસુખ પરમાર સહિત કુલ 9 આરોપીઓને રંગે હાથ ઝડપી લેવાયા હતા, જ્યારે ફરાર થઈ ગયેલા અન્ય 5 આરોપીઓને ભાગેડુ જાહેર કરાયા છે. વધુ સમાચારમાં વાત કરીએ તો કચ્છ ભુજ જિલ્લાના ભચાઉ પોલીસ સ્ટેશનની હદમાંથી પેટ્રોલિયમ પદાર્થ કોકપેટની ચોરી કરવાના સ્થળ ઉપર સ્ટેટ મોનિટરિંગ પોલીસના પીએસઆઈ એસએચ ગઢવી દ્વારા રેડ કરી 94 લાખ કરતાં વધુના મુદ્દામાલ સાથે સ્થળ ઉપરથી 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય 2 આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. જો તમે હજુ સુધી નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવા વિડીયોમાં.